આજે અમારે પાયલબેન સાતસો રૂપિયાનો મેકઅપ કરીને આવી ગયા છે ગારો ગુંદવા. એ પાયલ, ક્યાં ગયો? સાતસો રૂપિયાનું દેખાતું નહીં. ગારો ખોનતા ખોનતા આવી ગયા છે ગારના લોંદા લઈને.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, રામ રામ સીતારામ. કેમ છો બધા મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, વાગી ગયા છે સવારના પોણા નવ અને આપણે આવી ગયા છે આપણી વાડીમાં. અને કાલે વરસાદ એવો સારામાં સારો પડ્યો, આપણે વાડી ભરાઈ ગઈ ખેતર લાઈ. ખાલી બચ્યો છે આ એક આપણે અમર જોડી નારા ભાજી બચી છે, બાકી બધું પાણી ભરાઈ ગયું છે. અને કાલે એવો સારામાં સારો વરસાદ પડે. કાલે આપણે નાયે ઘણા બધા વરસાદમાં. અને હાલો તમને દેખાડું મારે કેટલું પાણી. થોડું આજે વરસાદ તો જ પડ્યો પણ ઓછું પાણી પડ્યું, નહીં તો અહીંયા પણ પાણી ભરી રહે. એટલો બધો વરસાદ પડ્યો હોય પણ કાલ થોડો ઓછો જ પડ્યો છે. એટલે જો આ રીતનું હાલો તમને બધું બતાવું. અમારા નારા ભાજી પણ થાય છે એટલે આ દવા મારવી પડશે. તો આ રીતનું છે. આપણે જો અમારા માસી ભીંડા વીણવા આવી ગયા છે, તો ભીંડા વીણે છે. આપણે પણ હજી અમારા રાજુભાઈ આવશે એટલે ભીંડા વીણીએ અને વાડીમાં આંટો મારીએ. પછી આજે આપણે જવાનું છે, થોડું કામ છે તે બહાર, પછી મળીએ. સગાઈ છે, ભત્રીજાની સગાઈ છે, સગાઈમાં જવાનું છે, પછી મળીએ. હજી જો ભીંડા પણ થઈ ગયા છે અને આ ભીંડા પણ વણી નાખીએ, મજૂર આવે એટલે. આ છે આપણા ભીંડા, ભીંડો પણ થઈ જશે સરસ મજાનો. આજે પાણી મળી ગયું છે એટલે જો ઘણા બધા ભીંડા દેખાય છે. આપણે એકાદો ભીંડો તોડીએ. સરસ મજાનો લીલો લીલો કેરી જેવો ભીંડો છે. અને આ આપણી વાડીમાં હાલો તમને બતાડો આગળ કેટલું પાણી ભર્યું છે. બે ત્રણ ખેતરમાં કેટલું કેટલું પાણી ભર્યું છે. અહીંયા જો આ પાછળના ભાગમાં પણ આ બધા ભીંડો વાવેલો છે, બધું વાવેલું પણ અંદર પાણી ભરી ગયેલું, વાંધો નહીં જે છે તે. હવે વરસાદનો સમય છે એટલે આમાં બધું પાણી ભરી જાય. તો હાલો તમને બતાડો આગળ કેવું છે બધું. મળીએ આપણે આગળ વિડીયોમાં. આ રીતનું પાણી ભરાયું છે વાડીમાં અને અહીંયાથી નીકળી રહ્યું છે પાણી. મોબાઈલને હરખો ચાલુ પડે નહીં તો પડી જાય. અહીંયા હો નિશાળા ભાગમાં નીકળી રહ્યું છે પાણી. આ ભીંડો ભરી ગયો છે. આજે ભીંડો સારો નીકળશે, આપણે બે દાડાનો વણ્યો નથી એટલે ભીંડો નીકળશે. આ છે આપણે ભીંડાની વાડી, સરસ મજાનો લીલો લીલો ભીંડો છે અને વાડીમાં પાણી ભરાવા માંડ્યું છે. હવે હવે આપણે નરવા થઈ ગયા. પાલક તો બધો આ પાણી ભરી જાય એટલે પાલક કંઈ બચે નહીં, તરત તરત એ બગડી જાય. આ રીતનું જો પાણી ભરી ગયું છે એટલે પાલક કોવા માંડ્યો છે. અને પાલકની કોઈ ગેરંટી નથી, પાલક તો કંઈ બચે નહીં એવું લાગતું નથી બચે. ભીંડો રહેશે અને નારા ભાજી રહેશે. હાલો હવે તમને દેખાડો, આપણે પાણીમાં હાલતા હાલતા જઈએ. આજે અમારા મજૂર રાજુભાઈ આવી જાય તો હવે ભીંડા વણી લે. ઘણા બધા ભીંડા તો દેખાય છે. હાલો હમણાં રાજુભાઈ આવે ને તો માસીને કહી દઈએ. સરસ મજાનો ભીંડો કેવો છે મિત્રો? તમે ભીંડાનું શાક ખાધું હોય કમેન્ટ મારો ફટાફટ. હાલો આપણે હજી જાય અને આજે તો આપણે સગાઈમાં જવાનું છે ભત્રીજાની, એટલે હમણાં તો બીજી જ છે એટલે વાંધો નહીં. અત્યારે ફટાફટ વાડીમાંથી ચક્કર મારી લઈએ. આ રીતનો છે આપણે ભીંડો. આવું ઘાસ થઈ ગયું છે મોટું ને મોટું જબરજસ્ત બે દિવસમાં. હવે અમારે ગાય ચારાવાળાને બધાને કહેવું પડશે કે ઘાસ લઈ જાઓ. એ રીતનો હજી તો આ ઓછો વરસાદ કહેવાય, બાકી અહીં તો એટલું બધું પાણી ભરાય કે અહીંયા ઘણું બધું પાણી ભરી જાય, પણ આજે ઓછો વરસાદ છે, એવો પડ્યો નથી વધારે જેવો. આપણા ખેતરમાં થઈ ગઈ છે તલાવ. જો મિત્રો જબરજસ્ત છે, હજી ઓછું પાણી પણ છે, તલાવ થઈ ગઈ આપણા વાડીમાં. અહીંયા આપણો પાલક હતો, આ ભાજી પણ બધી ભરાઈ ગઈ છે. હજી હમણાં બીજા ખેતરમાં તમને બતાડું કે એવી ભાજી ભરાઈ છે. આ રીતે છે, બગલા પણ આવી ગયા છે. વરસાદ સારો પડી ગયો બાકી. અને અમારા નીચાણો વિસ્તાર અને ખાડા જેવું જમીન છે એટલે પાણી તો ભરાવાનું જ છે અહીંયા. હાલો તમને બીજી વાડીમાં દેખાડું એ કેવું છે. અને જો અહીંયા પણ ધ્યાન રાખવું પડે, લીલું એમ મસ્ત ઘાસ દેખાય છે લીલું લીલું. હવે અમારા ઓલા કાકા એમને કહી દીધા ઘાસ કાપી જાય. હવે તો તમને વધારે બીજા વિડીયોમાં દેખાડીશ, વધારે ભરાશે ત્યાં પણ. અને આગળના વિડીયોમાં જોઈ લેજો ગયા વર્ષના એમાં પણ હશે રહ્યું. આ રીતનું છે બધું. આ છે ને અહીંયા તો બરોબરની તલાવ થઈ ગઈ છે ભાઈ ભાઈ. હમ ભાજીમાં પાણી ભરી ગયું છે. અને આ સાઈડ જાય તમે ભરી ગયા છે, જબરજસ્ત તલાવ થઈ ગઈ છે. અહીંયા આપણે પાણી જવાનો કોઈ રસ્તો નથી મારે. હાય ભાઈ ભાઈ, ચલો ભાઈ અમારા ખેતરમાં થઈ ગઈ તળાવ મોટી જબરજસ્ત. આપણું ખેતર બની ગયું છે તળાવમાં. આ રીતનું છે ભાઈ, તળાવ થઈ ગઈ છે પાણી અને હિલોરા ખાયા કરે. જો આખું આપણો વળવારો ખેતરમાં પાણી ભરી ગયું છે બરોબરનું. અહીંયા ભાજી છે થોડી થોડી, આજનો દાડો કપાય પણ હવે આજે કામ છે એટલે નહીં કપાય. અને આ સાઈડ આપણે ભક્તિ ટેક્સટાઇલ માર્કેટ ભરાઈ ગયા આપણું ખેતર હવે ગયા કામથી. અહીંયા તો નરવા થઈ ગયા લાગે, હવે પાણી ભરાઈ ગયું એટલે કંઈ ના બેચ્યું. હવે હજી બીજા ખેતરમાં તમને દેખાડું થોડી વાર પછી. હાલો જે જગ્યા પર આપણે જવાનું હતું ફાઇનલી એ જગ્યા પર પહોંચી ગયા છે. અને જો આપણે મસ્ત સારા ખુરશી નાખીને બેસી ગયા છે બધા અહીંયા. થોડોક વરસાદ થાય એટલે ગારો કીચડ થાય છે. અને આજ તો આવી અમે સગાઈ કરવા આવ્યા છે, પણ એવી તો અમને યાદ રહેશે ને કે જિંદગી ભર યાદ રહેશે ને, મજા આવી જાય એવી સગાઈ કરે. આપણા સામેવાળા પક્ષે સુવિધા તો બહુ સારી કરી, પણ કિસ્મત આપણી કિસ્મત આપણી એટલે કીચડ જબરજસ્ત થઈ ગયો છે. આવી ગયા છે અમારે નટુ.
અમારા બનેવી.
આજે અમારે ધોળા શર્ટ પહેરીને આવ્યા, પણ એ પણ કાળા થઈ જાય આપણે થોડી વારમાં. હું બધામાં વ્હાઈટ ફેમિલી થઈ જાય, હવે વ્હાઈટ
તમારું ધોરું શર્ટ, તમારું ધોરું શર્ટ હો. એ અમારું
વ્હાઈટ ફેમિલી થઈને આયા, પણ વાંધો નહીં, હમણાં ફેમિલી થઈ જશે, કશું વાંધો નહીં. પછી મળીએ. હજી જો તમને દેખાડે કેટલી મસ્ત ખેતર છે. હા, અમારા સગા હે. હે રાજુભાઈ, સીતારામ. જો સુવિધા મસ્ત સારી હે આપણે.
વરસાદના મોસમમાં મજા આવે.
એલા એમ કરીને મારી ખુરશી રોકી લીધી આને.
कौन है ये लोग, कहां से आते हैं ये?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આપણા બીજા ખેતરમાં પાણી સારામાં સારું પડી ગયું પાછું. સાંજનો સમય કંઈ આવું દેખાય છે વાતાવરણ. ભીંડા આપણા ડૂબાઈ ગયા જો. બીજા પણ ખેતરમાં જબરજસ્ત પાણી ભરેલું છે. આ એ પૂરું ખેતર આપણું ડૂબાઈ ગયું. વળવાળા ખેતરમાં પાણી જબરજસ્ત. આ પણ ખેતર એકદમ પૂરું ભરી ગયું છે જબરજસ્ત. જો છે ને તલાવ થઈ ગયો. હવે આપણે જો પાઇપ બાઇપ કાઢી લેવાના હવે બધા. આ અમારા પાલક હતો, પાલકને કંઈ છોડવાય દેખાતો નથી, એટલું બધું ડૂબાઈ ગયું છે. અને આ જો વળવારામાં પણ આ બધું પાણી ભરાઈ ગયું છે બરોબરનું. કઈ વાંધો નહીં, ચલાવી લેવાનું. હવે આરામ કરો. હવે વરસાદનું પાણી ભરાઈ ગયું છે, હવે આરામ કરવાનું ઘેર. આખો આઠ મહિના આપણે સારામાં સારું કામ કર્યું. હવે આપણા જી નાઇન એમ્પોરિયમ છે ને, ત્યાં આવે છે બધા કબૂતર આવે અને બધા દાણા નાખે છે. જબરજસ્ત કબૂતર આવે છે. રોજના અહીંયા ત્રીસ ચાલીસ કિલો દાણા બધા એમ જ નાખી જાય છે ધર્માદાની કારણે. જબરજસ્ત કબૂતર આવે સવાર સવારમાં. અને જય શુભ લક્ષ્મી સ્ટોરમાંથી જ દાણા લઈને નાખે. અને આ એક ગ્રુપ બનાવેલું છે, ગ્રુપ દ્વારા જ દાણા નાખે છે અહીંયા કબૂતર.